Junagadh ના Girnar ખાતે યોજાનારી આગામી Lili parikrama અંગેની તૈયારીઓ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ કારતક સુદ અગિયારસ એટલે કે તારીખ એક અગિયાર બે હજાર પચીસ શનિવારના રોજ પવિત્ર Girnar ની લીલી પરિક્રમાનો શુભારંભ થશે, જે કારતક સુદ પૂનમ એટલે કે તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસ બુધવારની રાત્રિ સુધી ચાલશે. આ ધાર્મિક યાત્રામાં ભાગ લેવા માટે દેશ વિદેશથી હજારો ભક્તો Junagadh આવી પહોંચશે. ઉતારા મંડળના પ્રમુખ ભાવેશભાઈ વેકરિયાએ Junagadh જિલ્લા કલેક્ટરને દિવાળી પહેલા એક બેઠક બોલાવી પરિક્રમા સંબંધિત તમામ આયોજન અને કાર્યવાહીને પૂર્ણ કરવા વિનંતી કરી છે. આ બેઠકમાં વન વિભાગ, રેલવે, એસટી વિભાગ અને મહાનગરપાલિકાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે. વન વિભાગ દ્વારા પરિક્રમા માર્ગ પર જરૂરી રોડ રસ્તાઓની મરામત, સફાઈ, વન્યજીવોની સુરક્ષા માટે પગલાં અને દિશા સૂચક બોર્ડ લગાવવાની કામગીરી તાત્કાલિક શરૂ કરવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો છે. રેલવે અને એસટી વિભાગે પણ ભક્તોની સુવિધા માટે વધારાની બસો, ટ્રેનોની વ્યવસ્થા ગોઠવવાની રહેશે. Junagadh મહાનગરપાલિકા દ્વારા શહેર અને ભવનાથ વિસ્તારમાં જરૂરી માહિતી બોર્ડ લગાવવા અને રસ્તાઓની મરામતનું કાર્ય પણ ઝડપથી પૂર્ણ કરવાની અપેક્ષા છે. આ તમામ તૈયારીઓ સમયસર થાય તે માટે તંત્ર સક્રિય બન્યું છે. ઉતારા મંડળ ભવનાથ ખાતે યોજાયેલી બેઠકમાં પ્રમુખ લક્ષ્મણભાઈ પીઠિયા, મેનેજિંગ ટ્રસ્ટી ભાવેશભાઈ વેકરિયા, મંત્રી કાળાભાઈ સિંધલ સહિત અનેક ટ્રસ્ટીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા, જેમણે આ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી.
અ, દર વખતે અમારી પરંપરાગત જે આપણી ગિરિવર Girnar ની Lili parikrama છે, જે Junagadhની જીવાદોરી છે અને Girnar અમારો આરાધ્ય છે, એટલે એમાં જે પરિક્રમા માટે જે સનાતનીઓ આવતા હોય છે એની સગવડતાઓ માટે અને નિઃશુલ્ક ભોજન માટે અમે હંમેશા કટિબદ્ધ અને પ્રતિબદ્ધ હોઈએ છીએ. વખતો વખત અમે અ, સમયસર મિટિંગ લઈ અને કલેક્ટરશ્રીને વહેલી મિટિંગ બોલાવવા માટે અમે અ, જાણ કરતા હોય છે અને સાથે સાથે પરિક્રમાની તારીખ પણ અમે ઉતારા મંડળ નક્કી કરતું હોય ત્યારે આવનારી એક અગિયાર બે હજાર પચીસ શનિવાર કારતક કારતક સુદ અગિયારસના દિવસે પરિક્રમા શરૂ થશે અને પાંચ અગિયાર બે હજાર પચીસ બુધવાર કાર્તિકી પૂર્ણિમાના દિવસે વિધિવત રીતે પૂર્ણ થશે. તો આની જાણકારી અમે તંત્રને, મીડિયાને, સરકારશ્રીને અને સંલગ્ન દરેક વિભાગને અમે કરી દેતા હોઈએ છીએ. પણ સાથે સાથે અમે એ પણ વાત કરતા હોઈએ છીએ કે તમે મિટિંગ વહેલી બોલાવો, કારણ કે કલેક્ટરશ્રી છેલ્લા બે ત્રણ વર્ષથી જ્યારે અ,